આ કળિયુગની અંદર વ્યંધત્વ એટલે કે નિઃસંતાનપણું એક મહામારી રોગની જેમ ફેલાઈ રહ્યો છે, ત્યારે આ કળિયુગમાં ભક્તિની શક્તિના ચમત્કારથી ઘણા નિઃસંતાન દંપતીઓ પોતાનું વ્યંધત્વ દૂર કરીને સંતાન સુખની પ્રાપ્તિ કરી શક્યા છે. એ મનોદશા સમજવી ખૂબ જ કઠિન છે કે સ્વયં નિઃસંતાન હોય છતાં પણ બીજા નિઃસંતાન સ્ત્રીઓ અને દંપતીઓ માટે ઈષ્ટ આરાધ્ય વિઘ્નહર્તા સિદ્ધિવિનાયકની સ્થાપના કરવી. આ કથા છે વ્યંધત્વ દૂર કરનાર, માનતા પૂર્ણ કરનાર, નિઃસંતાન દંપતીઓના ખોળા ભરનાર Siddhivinayak ગણપતિ બાપાની. આજથી આશરે સવા બસો વર્ષ પહેલાં મુંબઈ નગરીની અંદર કથા સિદ્ધિવિનાયક ગણપતિની, કથા મનોકામનાઓની પૂર્તિની. ઈસવીસન અઢારસો ને એકમાં સ્વર્ગસ્થ શ્રીમતી દેવુબાઈ પાટીલની ઈચ્છા અને નાણાકીય સહાયથી સ્વર્ગસ્થ લક્ષ્મણ વિઠ્ઠુ પાટીલ, જે અનુભવી બાંધકામના વ્યવસાયી હતા, એમણે સિદ્ધિવિનાયક મંદિર બાંધ્યું. માટુંગાના ધનાઢ્ય એવા શ્રીમતી દેવુબાઈ પાટીલ નિઃસંતાન હોવા છતાં પણ પોતે અન્ય નિઃસંતાન સ્ત્રીઓ અને દંપતીઓની આસ્થા ભક્તિની શક્તિમાં અટલ રહે એવા ઉદ્દેશ્યથી ભગવાન સિદ્ધિવિનાયક ગણપતિની સ્થાપનાનો સંકલ્પ કરે છે. એક જ કાળા પથ્થરમાંથી શિલ્પકારે સિદ્ધિવિનાયક દાદાની ભવ્ય મૂર્તિ બનાવી. શિલ્પકારે એક જ કાળા પથ્થરમાંથી બે પોઈન્ટ છ ફૂટ ઊંચી અને બે ઇંચ પહોળી જમણી સૂંઢના ગણપતિ દાદા બનાવ્યા. એવી દિવ્ય મૂર્તિ કે જેના ઉપરના બંને હાથમાં એકમાં કમળ અને એકમાં પરશુ પકડ્યું છે અને બીજા બે હાથમાં જપમાળા અને મોદકનો થાળ છે. જનેઉ ધારણ કરેલી સિદ્ધિવિનાયક દાદાની પ્રતિમા જાણે કે પોતાના તાત શિવશંકરનું અનુકરણ કરતી હોય એમ ડાબા ખભેથી સર્પ જમણી બાજુએ નાભી સુધી આવે છે એમ પોતાના પિતા સમાન દેખાય છે. પોતાના પિતા શિવશંકરની જેમ પોતાના લલાટ પર પણ ત્રીજા નેત્રથી શોભા દેતા જાણે સ્વયં સિદ્ધિવિનાયક શિવના અવતાર લાગતા હોય એવી રીતે અત્યંત દિવ્ય અને ચમત્કારિક પ્રતીત થઈ રહ્યા છે. આઠ સ્તંભોની અંદર અષ્ટવિનાયકની પ્રતિમાઓ કોતરેલી જોવા મળે છે. આ અષ્ટવિનાયકની ગાથા પણ અનેરી છે, જે આપણે આગામી ભાગમાં જોવાના છીએ. આ અષ્ટવિનાયકની સુંદર પ્રતિમાઓ અને સિદ્ધિવિનાયકના દર્શન કરવાથી અને Siddhivinayak અષ્ટવિનાયક ગણપતિ બાપા મોર્યાનો જાપ કરવાથી તમામ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ અશાંતિ કલહ કંકળાટ બધું શમી જાય છે. શાંતિ, સમૃદ્ધિ અને સુખના દિવસો આવે છે. કાર્તિક સુદ ચતુર્દશી, અંગ્રેજી કેલેન્ડર વર્ષ ઈસવીસન અઢારસો ને એક, ઓગણીસ નવેમ્બર, ગુરુવાર. આ દિવસે સિદ્ધિવિનાયક ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અઢળક સોનાથી મઢેલા મંદિરની ભવ્યતા એના સોના રૂપાના અલંકારોથી નહીં, પરંતુ એ સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના તેજ અને એમનામાં એમના ભક્તોની અતૂટ શ્રદ્ધાથી દિવ્યમાન થાય છે. કહેવાય છે કે જે બી અહીંયા પોતાની માનતા લઈને આવે છે એ ક્યારેય કદી ખાલી હાથ પાછું ફરતું નથી. વિઘ્નહર્તા સિદ્ધિવિનાયક અષ્ટવિનાયક ગણપતિ બાપા હર હંમેશ એમના ભક્તોની સાચી સાત્વિક મનોકામનાઓ પૂર્ણ કરે છે અને એમને યથાર્થ ફળ આપે છે. શું રાજા અને શું રંક, શું નેતા કે શું અભિનેતા, અહીં કોઈ પણ વ્યક્તિ પોતાની ખાલી જોડી ફેલાવીને આવે છે અને સિદ્ધિવિનાયક અષ્ટવિનાયકની કૃપાથી ખૂબ જ પ્રસન્ન થઈને મન ભરીને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરીને જાય છે. ગણેશ ચતુર્થીના પાવન પર્વમાં સિદ્ધિવિનાયક ગણપતિ બાપાની કથા જો તમને ગમી હોય, મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી મારો પણ ઉત્સાહ વધારો. મળીએ આગામી વિડીયોમાં અષ્ટવિનાયકની કથાઓમાં. ત્યાં સુધી જગદંબ.